મિત્રો, જર્મનીની બાજુમાં એક નાનો દેશ આવેલો છે, પોલેન્ડ. બીજા વિશ્વયુદ્ધમાં જર્મનીએ સૌથી પહેલા પોલેન્ડ દેશ ઉપર હુમલો કર્યો અને એને જીતી લીધો. મિત્રો, પોલેન્ડ દેશમાં એક ચોક આવેલો છે અને એક શાળા પણ છે કે જે આપણા એક ગુજરાતીના નામ ઉપર છે. જાણો છો એ ગુજરાતી કોણ હતા? જો મનમાં ગાંધીજીનું નામ આવતું હોય ને તો આપ સદંતર ખોટા છો. અને ગુજરાતમાં પણ એક એવી શાળા છે કે જેને પોલેન્ડથી સંબંધ છે. તો આજે જાણીએ એ ગુજરાતી કોણ, એ પોલેન્ડની શાળા એ કોના નામ પરથી છે અને ગુજરાતની એવી કઈ શાળા છે કે જેને પોલેન્ડથી સીધો સંબંધ છે. નમસ્કાર, હું છું રમેશ ચૌધરી અને આપ નિહાળી રહ્યા છો આપની મનગમતી ચેનલ Shadyantra. મિત્રો, ભારતથી હજારો કિલોમીટર દૂર પૂર્વીય યુરોપનો એક દેશ પોલેન્ડ, એની રાજધાની વોર્સો અને એની રાજધાનીમાં એક ચોક આવેલો છે. ચોકનું નામ છે સ્ક્વેર ડોબેર્ગી મહારાજસિંહ અને એનો મતલબ થાય છે કે ગુડ મહારાજા સ્ક્વેર, એટલે કે એક સજ્જન મહારાજાનો ચોક. બાંકડા અને વૃક્ષોથી સુશોભિત ચોકથી થોડાક આગળ ચાલીએ ને એટલે ત્યાં એક ખાનગી શાળા આવેલી છે અને એનું નામ છે જામ સાહેબ digvijaysingh સ્કૂલ. આ શાળા ખાનગી ક્ષેત્રની શ્રેષ્ઠ શાળાઓમાં સ્થાન પામે છે. એવું તો શું હતું કે શાળાનું નામ ગુજરાતના જામનગરના જામ સાહેબ મહારાજાના નામ પરથી આપવામાં આવ્યું અને ચોકનું નામ પણ મહારાજાના નામ પરથી આપવામાં આવ્યું? તો ચાલો આજે એના વિશે વિસ્તારથી જાણીએ. માંડીને વાત કરીએ તો ઓગણીસો ઓગણચાલીસમાં હિટલરના જર્મનીએ પોલેન્ડના પશ્ચિમી દિશાથી હુમલો કર્યો અને ત્યાં કબજો જમાવવાની શરૂઆત કરી. એ હુમલાના પગલા રૂપે પોલેન્ડના પૂર્વ દિશામાં પણ સોવિયત યુનિયન દ્વારા હુમલો થયો. હવે પશ્ચિમ અને પૂર્વ બંને દિશાઓથી જ્યારે હુમલા પોલેન્ડ પર થયા એટલે પોલેન્ડનું અસ્તિત્વ જ ભૂંસાઈ ગયું. હજારો નાગરિકો વિસ્થાપિત થયા. એક તરફ જર્મન સેના અને એક તરફ યુનિયન સેના. ઓગણીસો ઓગણચાલીસ થી ચાલીસ દરમિયાન પૂર્વ વિસ્તારમાં સોવિયત યુનિયન દ્વારા હજારો નાગરિકોને પકડી અને સાઇબિરિયાના કેમ્પમાં મોકલવામાં આવ્યા અને આ કામ ખૂબ મોટા પ્રમાણમાં થવા લાગ્યું. હવે એ દરમિયાન થયું એવું કે સોવિયત યુનિયન એટલે કે રશિયાએ મિત્ર દેશો સાથે એલાયન્સમાં ભાગ લીધો અને એ પાછું વળી જર્મની સામે લડવા માંડ્યું. મિત્ર દેશો સાથે મળ્યા બાદ રશિયાએ પોલેન્ડના હજારો નાગરિકોને છોડી મૂક્યા કેમ્પમાંથી. પરંતુ પ્રશ્ન એ હતો કે હવે નાગરિકોને મૂકવા ક્યાં, કારણ કે પોલેન્ડનું તો અસ્તિત્વ જ ના હતું. હવે અંગ્રેજોને જર્મની સામે લડવા માટે સૈનિકોની જરૂર હતી. જે પરિવારો વિસ્થાપિત થયા હતા એમાંથી પુરુષોને તો આર્મીમાં ભરતી કરી અને જર્મની સામે લડવા મોકલી દીધા. બાકી જે વધ્યો આખો પરિવાર એ વિખૂટો પડી ગયો. સ્ત્રીઓ અને બાળકોને સાઇબેરિયાના કેમ્પમાંથી લઈ અને ઉઝબેકિસ્તાન લાવવામાં આવ્યા, ત્યાંથી પાછા ઈરાન મોકલવામાં આવ્યા, ઈરાનમાંથી કેન્યા, ન્યુઝીલેન્ડ, મેક્સિકો અને પછી સ્ત્રીઓને બાળકોને ભારત લાવવામાં આવ્યા. વિચાર કરો કે આ પરિવાર જ્યારે યુદ્ધમાં વિખૂટો પડે છે અને આટલા આટલા દેશો દૂર એ જતા રહે છે, ત્યારે એમને પાછા જવાની એમની કોઈ સંભાવના હોય? એ પરિવારની શું હાલત થાય? આખો પરિવાર વિખૂટો પડી જાય છે. જ્યાં જ્યાં આ બધા વિસ્થાપિતોને ફેરવવામાં આવ્યા ત્યાં મોટા ભાગે અંગ્રેજોનું શાસન હતું. ભારતમાં પણ એ સમયે અંગ્રેજોનું શાસન હતું. અને ઈરાનમાં જે આ કેમ્પમાં રાખવામાં આવ્યા હતા વિસ્થાપિતો, ત્યાં પરિસ્થિતિ એવી થઈ કે ઘણા બાળકો અનાથ બન્યા. એમને રાખવાનું, એમને ત્યાં ભણાવવાનું, આ બધા ખર્ચાઓ વધવા માંડ્યા. હવે બ્રિટિશ સરકારે એમને ભારત લાવવાનું નક્કી કર્યું એટલે જામ સાહેબ પોતે તૈયાર થયા. એમની સૂચનાઓના આધારે ઈરાનથી તહેરાનના રસ્તા દ્વારા પાકિસ્તાનના કરાચી બંદરે લાવ્યા અને ત્યાંથી એમને મુંબઈ ઉતારવામાં આવ્યા. આ બધા જ અનાથ બાળકો મુંબઈથી ગુજરાતના જામનગરમાં લાવવામાં આવ્યા. જામનગરમાં જ્યારે આ બાળકો આવ્યા ને, તો એમના સંબોધનમાં જામ સાહેબ દિગ્વિજયસિંહજીએ કીધેલું કે તમે આજથી અનાથ નથી, તમે મારા પોતાના બાળકો છો અને હું એક પિતા તરીકે આપની જવાબદારી નિભાવું છું. હવે જામ સાહેબે દરિયા કિનારે, જામનગરથી થોડાક દૂર દરિયા કિનારે એક સમર પેલેસ બનાવ્યો હતો. આ બધા જ બાળકોને સમર પેલેસમાં લાવવામાં આવ્યા અને ત્યાં થોડીક પાયાની બીજી સુવિધાઓ બનાવી અને ત્યાં એક નાની સરખી સ્કૂલ બનાવવામાં આવી. હવે પોલેન્ડના બાળકો હતા, એમને ભાષાકીય જ્ઞાન gujarati અથવા હિન્દી તો ના હોય, એમના માટે પોલેન્ડ ભાષાના શિક્ષકો બોલાવી અને એમને શિક્ષણ આપવાની શરૂઆત કરી. બાળકો અનાથ હતા માટે એમને વતનની યાદ ના આવે એટલા ખાતર રમત ગમત ક્ષેત્રે દરેક બાળકોને આગળ વધવા માટે ત્યાં વોલીબોલની એક કોર્ટ બનાવવામાં આવી, ફૂટબોલના મેદાનો બનાવવામાં આવ્યા, બાળકોને મનોરંજનની બધી જ પ્રવૃત્તિઓ ત્યાં કરાવવામાં આવતી અને એમના માટે સારા સારા દુનિયાભરથી પુસ્તકો મંગાવવામાં આવ્યા. પોલેન્ડની ભાષાના પણ બધા જ પુસ્તકો ત્યાં હતા. બાળકોને વર્ષો પછી બાળપણ પાછું મળ્યું અને એક પિતા તરીકેનો સ્નેહ મળ્યો. જામ સાહેબ દિગ્વિજયસિંહ પોતાના બાળકોને સાચવતા હોય ને એમ એક પિતા તરીકેનો આ બાળકો ઉપર પ્રેમ આપ્યો અને આખા વિસ્તારની ફરતે કોટ કરી અને એમને સુરક્ષાની સંપૂર્ણ વ્યવસ્થા એમને કરી આપી. એમના માટે બે ડોક્ટરોની પણ વ્યવસ્થા કરવામાં આવી, ડોક્ટર આસાણી અને ડોક્ટર જોશી. આ બંને ડોક્ટરો એ સ્કૂલમાં પ્રથમ ડોક્ટરો તરીકે ત્યાં આવ્યા. બાળકો પાછા પોલેન્ડના એટલે એમને ખાવા પીવાનું અને એમનો સ્વાદ, એમનું ભોજન એ પણ અલગ રુચિ પ્રમાણેનું હોય. એમને સારું ભોજન પોતાના દેશ જેવું મળે એ માટે પોલેન્ડથી ખાસ રસોઈયા ત્યાં મંગાવ્યા. એટલે બાળકોને ત્યાં સંપૂર્ણ ઘર જેવો એક વાતાવરણનો અહેસાસ થયો. હવે પ્રશ્ન એ થાય કે જામનગરના મહારાજા digvijaysinh અને પોલેન્ડને એવા તો શું સંબંધ હતા, એવી તો એમને શું લાગણી હતી કે આ બાળકોને અપનાવવા તૈયાર થયા? તો જામ સાહેબ digvijaysinh નાના હતા ને, તો એમના પિતા જામ સાહેબ રણજીતસિંહજી જીનીવામાં digvijaysinh લેતા ગયા અને ત્યાં એમની મુલાકાત પોલેન્ડના સર્વશ્રેષ્ઠ પિયાનો વાદક સાથે થઈ. એ પિયાનોનું સંગીત જામ સાહેબ digvijaysinh નાનપણમાં ખૂબ પ્રિય હતું. એ એમની સ્મૃતિમાં ઘર કરી ગયું અને ત્યારથી જ એમને પોલેન્ડ માટે એક વિશેષ લગાવ હતો. બીજા વિશ્વયુદ્ધ પછી જર્મની હાર્યું અને પોલેન્ડ સંપૂર્ણ રીતે આઝાદ થયું. હવે આ બાળકો બે ત્રણ વર્ષ અહીંયા રહી અને પોત પોતાના વતન ગયા. ઘણા બાળકો પોલેન્ડ ગયા, પરંતુ ઘણા બાળકો અમેરિકા, કેનેડા અને ન્યુઝીલેન્ડ ગયા. જ્યારે પોલેન્ડ આઝાદ થયું ત્યારે એની જનતાએ આ બધું જાણ્યું ને, તો digvijaysinh આભાર માનવા માટે એમને પૂછવામાં આવ્યું કે આપનો આભાર અમે કેવી રીતે માની શકીએ? ત્યારે જામ સાહેબે એમને કીધેલું કે તમારા પોલેન્ડમાં એક સારી સ્કૂલ બનાવજો એટલે મારો આભાર માન્યો ગણાશે. આવા બીજા બાળકોને પોતાનું બાળપણ યાદ ના આવે ને એવી સરસ એક શાળા બનાવજો. એટલે મહારાજા જામ સાહેબની યાદમાં એક ચાર રસ્તા એટલે કે ચોક જે મહારાજાના નામથી બનેલો છે અને ઓગણીસો ને નવ્વાણુંમાં જામ સાહેબ digvijaysinh નામથી એ સ્કૂલ બનાવી, જે ત્યાંની પબ્લિકે, ત્યાંની જનતાએ પૈસા એકત્ર કરીને બનાવી મહારાજાના નામ ઉપર. હવે બે હજાર બારમાં અચાનક આ બાળકો જે હવે તો વૃદ્ધ થયા હતા એ બધા jamnagar આવી પહોંચ્યા. jamnagarમાં એ એમની જૂની સ્કૂલમાં ગયા અને પોતાના સુવર્ણ દિવસો અને jamnagarના મહારાજ સાહેબની સ્મૃતિઓ એ તાજી કરવા લાગ્યા. ખરેખર ગુજરાતીઓના વિશાળ હૃદયનું કોઈ માપ નથી. હવે ગુજરાતની જે સ્કૂલ હતી ને એ આજે કયા નામે ઓળખાય છે? હવે બાળકોના ગયા પછી જામ સાહેબનો સમર પેલેસ પાછો નવરો પડ્યો ને ઓગણીસો સુડતાલીસ પછી એટલે કે દેશ આઝાદ થયો, જામ સાહેબે એ શાળા ભારત સરકારને આપી દીધી અને ત્યાં આજે સૈનિક સ્કૂલ છે જે આપણે બાલાચડી નામે ઓળખીએ છીએ. હા મિત્રો, આજે આ એ જ સ્કૂલ છે જે ગુજરાતની પ્રથમ સૈનિક શાળા હતી જે ભારત સરકાર ચલાવે છે. તો આ હતો ઇતિહાસ પોલેન્ડના એ નિરાશ્રિત બાળકોને સાચવવાનો અને ગુજરાતના જામ સાહેબના વિશાળ હૃદયનો, ગુજરાતની એ gujarati માનવતાનો. ખરેખર ગુજરાતીઓના વિશાળ હૃદયનો કોઈ માપ નથી. મિત્રો, આપને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.